मैं सीता दीदी का भाई हूँ, भगवान राम का साला हूँ। 14 साल से मेरा मनोकामना था, मेरा ram mandir जब बनेगा तो सरजू किनारे से दंड प्रणाम देंगे, धरती पर लेट जाएंगे। जो सवेर का नहीं वो शाम का नहीं, जो सवेर का नहीं वो शाम का नहीं, और जो राम का नहीं वो किस काम का नहीं, और जो राम भक्त है।
જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ હાલ અયોધ્યામાં અને જે આ રોડ તમે મેન હાઈવે રોડ જોઈ રહ્યા છો તે રામપથ રોડ છે. ત્યાર પછી આપણે આગળ જવાના છે હનુમાનગઢી તેમજ ભગવાન શ્રી રામ લલાનું મંદિર તરફ. તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને દર્શાવવાનો છું. આ રામપથ રોડ ઉપરથી તમે આગળ જુઓ તો ભક્તિપંથ રોડ ઉપર, ભક્તિપંથથી તમે આગળ જાઓ તો હનુમાનજી ગઢી, હનુમાન દાદાનું મંદિરના દર્શન થશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો દશરથ ભવન, એ પછી આગળ જઈએ તો અહીંયા જે રામલલાનો જે કહી શકાય કે અમાવા રામ મંદિરનું મંદિર આવેલું છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અમાવા રામ મંદિર, ત્યાર પછી કનક ભુવન તેમજ ભગવાન શ્રી રામ લલાનું મંદિર આવે છે, તે હું તમને વિડીયો દ્વારા દર્શાવવાનો છું. ત્યાર પછી એનાથી મોટી જે સરયુ નદીના કાંઠે 25,000 યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે, તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ જે સંપૂર્ણ માહિતી દ્વારા હું તમને વિડીયો બતાવવાનો છું, તો ખાસ કરીને વિડીયોમાં લાઈક અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો જય શ્રી રામ. મિત્રો, આપણે રામપથ રોડ ઉપરથી અંદર જઈ રહ્યા છીએ જ્યાં હનુમાન ગઢીનું જે મંદિર આવેલું છે અને અહીંયા જે કહી શકાય કે ભક્તિપંથ રોડ આ જગ્યા ઉપરથી શરૂ થાય છે અને અહીંયા બંને છે ખૂબ સુંદર મજાનો રામલલાના મંદિરનો જે કહી શકાય કે જે દુકાન ઉપર જે શિખર છે તે રીતના બનાવવામાં આવેલા છે. બંને સાઈડ જો ખૂબ સુંદર મજાનું જે અહીંનું વ્યૂ આવી રહ્યો છે, હું તમને લાઈન ટુ લાઈન બતાવતો જઈ રહ્યો છું. બંને સાઈડ એક હરખા જે કહી શકાય ને એક હરખી દુકાન અને દુકાનની ઉપર સરસ મજાની જે રામલલાને જે મંદિરનો શિખર છે તેવા આકાર દ્વારા અહીંયા કલર જે ભગવા દ્વારા ભગવા રંગનો બનાવવામાં આવેલો છે અને જો તેનું કામકાજ પણ તડામાર તેની તૈયારીઓ ચાલી રહી છે. શું કહેશો રાકેશભાઈ, કેવી મજા આવે છે?
અરે ફૂલ મજા આવે ને. એક ayodhya એક અનોખી નગરી સજાવવામાં આવેલી છે.
જે દુલ્હનની જેમ સજાવવામાં આવી છે,
તમે જોઈ રહ્યો, તમે એકવાર કાંઈ ઘટે જ નહીં. અને તમે અહીંયા આવો ને તમને એક જ સરખી બધી વસ્તુ જોવા મળશે.
આનંદ અને આનંદ, અખંડ આનંદ કહી શકાય કે ખૂબ જ આનંદ આવી રહ્યો છે.
આનંદ ને આનંદ.
અને ગમે દુકાનમાં ભગવા રંગની તમને ધજા જોવા જ મળશે.
અને હવે અહીંયા ઘડીક ઊભા રહી જાય.
અહીંયા જો ગરમ જે કહેવાય છે કે જે ટાઢ ન લાગે તે માટે અહીંયા જે સરસ મજાનું ભાઈએ એક તગારામાં લાકડા શેકવામાં આવ્યું છે અને તમને મજા આવશે. તાપણીમાં ઘડીક વાર શેકી લેવો ને એટલે બોલવામાં થોડીક હૂંફ આવી જાય, બરાબર ને?
આ છે અહીંનું પ્રૂફ કે કેવી ઠંડી પડે છે. આટલા બધા ઠંડીના જે સ્વેટર પહેર્યા છે, કેપ પહેરી છે દાદુએ, તો પણ ઠંડી લાગે છે.
મિત્રો, આપણે જે બાપુ પાસેથી જે તિલક કરાવી લીધું છે, જે કહી શકાય કે તમે પૈસા આપો તો ભલે અને ન આપો તો ભલે, તે તમને સરસ મજાનું ભગવાન શ્રી રામનું તિલક કરી દે છે. તો આ તમે જે વ્યૂ જોઈ રહ્યા છો ને તે રાજદ્વાર છે. અહીંયા ભગવાન શ્રી રામ અને સીતા માતાની અહીંયા જે મંદિરમાં મૂર્તિ રાખવામાં આવેલી છે.
ભક્તિપથ ઉપર મિત્રો આગળ વધો તો રાજત દ્વાર ખૂબ જ પ્રાચીન મંદિર છે, જેમની અંદર ભગવાન શ્રી રામ અને સીતા મૈયા બિરાજમાન છે. તો તેમની સ્થાપના વિશે થોડીક ઐતિહાસિક વાતો જાણીએ.
ये महाराज ददुआ साहब ने इसे निर्माण कराया था। ये ayodhya के राजा साहब थे, उन्हीं खास का बनाया हुआ मंदिर है, राजद्वार मंदिर।
કિતના પુરાના હોગા?
ये लमसम बहुत पुराना मंदिर है।
અહીંયા મિત્રો હનુમાનગઢી હનુમાનજી દાદાના દર્શન અર્થે આવશો તો અહીંયા તળાટીમાં ખૂબ જ ભવ્ય જે ટ્રાફિક તમને જોવા મળશે અને અહીંયા ન્યૂઝ રિપોર્ટર દ્વારા અહીંયા ભવ્ય તમને લાઈવ ન્યૂઝ રિપોર્ટ આપી રહ્યા છે. અને અહીંયા જુઓ તમે, ઘણા બધા ન્યૂઝ રિપોર્ટર દ્વારા અહીંયા તમને લાઈવ અલગ અલગ માહિતી તમને અપડેટ વીડિયો દ્વારા તમને જણાવી રહ્યા છે. અને અહીંયા હનુમાનગઢી જવા માટે તમારે 76 પગથિયા ચડીને હનુમાનજી દાદાના દર્શન થાય છે. અને આ જગ્યા ઉપર હનુમાનજી દાદાનો એવો ઇતિહાસ છે કે તમે ayodhyaમાં જ્યારે આવો તો હનુમાનજી દાદાના દર્શન ન કરો તો ayodhyaની યાત્રા અધૂરી ગણાય, તેવો આ જગ્યાનો ઇતિહાસ છે. તો આ હનુમાનજી દાદાના દર્શન કર્યા વગર તમે ayodhya બહાર જતા નહીં. ખાસ કરીને તો પહેલાં આવો તો હનુમાનજી દાદાના દર્શન કરી લેવા. પહોંચી ગયા છે હનુમાનગઢીએથી જે કહી શકાય કે દશરથ મહેલ તરફ જતા હતા. તો અહીંયા મારી પાછળ એક જે જોઈ રહ્યા હશો, ભગવાન શ્રી રામ અને ભરત મિલાપનું આ જગ્યા ઉપર જે થયું હતું તે અહીંયા મંદિર ખૂબ સુંદર મજાનું બનાવેલું છે. તેની ઉપર પણ તમે દિવાલ જોઈ રહ્યા, ખૂબ સુંદર મજાની જે ડેકોરેશન તેમજ કલરકામ કરવામાં આવ્યું છે. અને આ રીતના જે ભગવાન રામલલાના દર્શન કરવા જતા આ રીતના જે કહેવાય કે સુતા સુતા તેમને પોતાની માનતા પૂર્ણ કરી રહ્યા છે. જય જય.
જય શ્રી રામ.
जी, जिला समस्तीपुर, थाना हसनपुर, गौरापुर, सकरपुरा, नाम नवीन दास। यहाँ सरजू किनार चालू किए हैं, वहां से तो ट्रेन से आए हैं। सरजू किनार चालू किए हैं 8 बजे सवेरे में। हनुमान जी के पास गए, अब जा रहे हैं रामलला के पास।
इस तपस्या का आप क्या नाम दिया आपने?
क्या?
जैसे आप जा रहे हो लेट के लेट के, तो इस तपस्या को आप क्या बोलते हो?
हाँ, 14 साल से मेरा मनोकामना था, मेरा ram mandir जब बनेगा तो सरजू किनार से दंड प्रणाम देंगे, धरती पर लेट जाएंगे
अच्छा, वाह, दंड प्रमाण प्रणाम करके
जी। जो सवेर का नहीं वो शाम का नहीं, जो सवेर का नहीं वो शाम का नहीं, और जो राम का नहीं वो किस काम का नहीं। और जो राम भक्त है, जो राम भक्त है, राम का है, वो दिल्ली कुर्सी पर विराजमान है और विराजमान रहेगा।
रहेगा।
मैं सीता दीदी का भाई हूँ, भगवान राम का साला हूँ, मिथिलांचल वासी हूँ।
अच्छा,
कमल नयन श्री राम का, कमल मुख सीता, कमल नयन श्री कृष्ण का, ज्ञान रूपी गीता, और मिथिलांचल के मिट्टी से प्रकट हुई मिथिलेश कुमारी दीदी सीता। जय श्री राम। दीदी सीता मिथिलांचल का मिट्टी का बेटी है, तो मैं मिथिलांचल मिट्टी का बेटा हूँ। हनुमान सरजू किनार से हनुमान जी के पास चले गए, अब जा रहे हैं रामलला के पास।
कितने बजे से लगा रहे हैं ये डेल पन्ना?
ये 7:45 में हम चालू किए हैं, स्नान करके चालू कर दिए हैं 7:45 में।
7:45।
जी।
ऐसा लग रहा है बहुत बड़ा मनोकामना था आपका।
14 साल से बहन हम 14 साल से मनोकामना रखे हुए थे। जिस समय इलाहाबाद कोर्ट ने 3 भाग कर दिया मेरे राम जन्मभूमि का, एक दे दिया जन्मभूमि का एक हिस्सा, एक हिस्सा निर्मोही अखाड़ा का, एक हिस्सा मुस्लिम समाज का। हम उसी समय प्रतिज्ञा यहाँ आकर 3 महीना रह करके किए थे, मेरा राम जन्मभूमि अखंड होगा तो मैं दंड प्रणाम देंगे सरजू किनार से हनुमान जी के पास तक और रामलला के पास तक।
जय
जय श्री राम, जय श्री राम, जय श्री राम,
श्री राम,
जय श्री राम, जय श्री
सीताराम बोलते रहो, आगे बढ़ते रहो, सारे काम बनते रहेगा।
जय जय।
હનુમાનગઢીએથી એક જેટ સીધે સીધા ચાલ્યા હો તો અહીંયા તમને દશરથ રાજાનો મહેલ તમને જોવા મળશે. આ છે દશરથ રાજાનો મહેલ અને ભંડારો અન્નનો ચાલી રહ્યો છે, તે તમને અંદર દરરોજ માટે જે અનલિમિટેડ જમવાનું પણ મળી રહેશે. ને અહીંયા તમે જો ખૂબ સુંદર મજાનું જે બોર્ડ પોસ્ટર અહીંયા રાખવામાં આવેલું છે. રામ જન્મભૂમિ પંથ તરફ જવા માટેનો રસ્તો, દશરથ રાજાના મહેલ તરફ જવા માટેનો રસ્તો તે અહીંયા કાંઈક લગાડવામાં આવશે. અને આ તમે જુઓ ખૂબ સુંદર મજાનો દશરથ રાજાનો રાજમહેલ છે. દશરથ રાજાનો મહેલ છે તે તરફ આવો તો અહીંયા જે એક્ઝેક્ટ બગલમાં જે ગલી પડે છે તે કનક ભવન તરફ જાય છે. આ જગ્યા ઉપરથી તમારે જવાનું હોય છે. રામલલાના મંદિર તરફ જતા અહીંયા એક ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન તેમજ સરસ મજાનું શણગારવામાં જે એક મંદિર આવેલું છે. તમે જો લાઇનમાં એ રીતના ઘણા બધા મંદિર છે અને અહીંયા શરૂઆતમાં જ આપણે જઈએ તો જે દર્શાવવામાં આવેલું છે કેવું સરસ મજાનું મંદિર છે. લાઇનમાં તમને મંદિર જોવા મળશે. હનુમાનજી દાદાના છેલ્લે તમને દર્શન થશે. તમામ મંદિરનો વ્યૂ. અમાવા રામ મંદિરની આપણે પાસે પહોંચી ગયા છે અને આ સામે જોઈ રહ્યા છો તે અમાવા રામ મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. તે અમાવા રામ મંદિરની પૂરેપૂરી ડિટેલ મેં એક અલગ તેમનો વીડિયો બનાવ્યો છે, તેમાં મેં સંપૂર્ણ માહિતી તમને આપી છે.
આ છે ગેટ અને આ તરફ જવા માટેનો રામલલા તરફ મંદિર તરફ જવા માટેનો રસ્તો છે, જે એક્ઝેક્ટ અમાવા રામ મંદિરની બગલમાં જ તેમનું મંદિર છે. ત્યાં જઈને હું તમને દર્શન કરાવીશ. આપણે પહોંચી ગયા છીએ ભગવાન શ્રી રામના જન્મભૂમિનો જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું સ્થળ છે તે તરફ. આ જે રોડ જોઈ રહ્યા છો રેલવે સ્ટેશન રોડ તરફ આ રોડ જાય છે અને મુખ્ય જે રોડ માર્ગ દર્શાવવામાં કહેવામાં આવે છે. અને અહીંયા જો દશરથ ભવન, કનક ભવન અને હનુમાનગઢી રોડ તરફ જવા માટેનો રસ્તો આપણે એ તરફથી આવેલા છે ભગવાન શ્રી રામ લલાના મંદિર તરફ, જ્યાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે તરફ. મિત્રો, અત્યારે જે મંદિરનું કામકાજ તડામાર ચાલી રહ્યું છે અને અત્યારે જે મંદિરનો અંદર દર્શન કરવા માટેનો સમય છે સવારના 7થી 11 અને બપોરનો ટાઈમ શું છે?
બપોરનો ટાઈમ 2 થી 7 થી 7:30 વાગ્યા સુધીનો ટાઈમ છે અને સવારનો 7 થી 11:30 કલાક સુધીનો ટાઈમ છે.
ત્યારે તમને આ જગ્યા ઉપર ભગવાન શ્રી રામના જે મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે તે જગ્યા ઉપર એન્ટ્રી મળી શકે છે. મિત્રો, આપણે ઇલેક્ટ્રિક બસમાં બેસી ગયા છે અને તેનો લાવો પણ મેળવી લીધો છે. તો ભગવાન શ્રી રામના નામ સાથે અહીંયા જે સફર કરી રહ્યા છે, 10 રૂપિયા લે છે રામ જન્મભૂમિ તરફ જવા માટે.
રામ મંદિર મુખ્ય મુખ્ય દ્વાર.
આ રીતના તેનો વ્યૂ છે અને અહીંયા જે ખૂબ સુંદર મજાનું ભગવાન શ્રી રામનું જે નામ ચાલી રહ્યું છે, જય શ્રી રામ, જય શ્રી રામ. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ હનુમાનગઢી. આ રીતના જે 5 જણાની જે ટિકિટ લીધી તે આપણે લઈ લીધી છે. 10 રૂપિયા તેની ટિકિટ છે, બરાબર ને સંજયભાઈ? હવે મિત્રો આપણે બસની અંદરથી ઉતરી રહ્યા છીએ અને અહીંયા આવી ગયું છે ભગવાન શ્રી રામલલાના મંદિરનો મુખ્ય દ્વાર, જે આ મુખ્ય દ્વાર છે ને આપણે આ સફર કરીને આવ્યા હતા આ બસમાંથી. કાલે મિત્રો આપણે અહીંયા ભગવાન શ્રી રામલલાના મંદિરને દર્શન કરવા માટે આવ્યા હતા અને જે કહેવાય કે તેનો ટાઈમિંગ છે સવારના 7થી લઈને બપોરના 11 વાગ્યા સુધી અને સાંજનો ટાઈમ છે બપોરના 2 વાગ્યાથી લઈને 7, 7:30 વાગ્યા સુધીનો ટાઈમ છે. ત્યારે આવ્યા હતા ને ત્યારે આ જગ્યા ઉપર જે રોડ બનવાનું નહોતું, રોડ બનેલો જ નહોતો ને અત્યારે એક રાતમાં તે ખૂબ સુંદર મજાનો જે રોડ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
આ મિત્રો કળશ યાત્રા જઈ રહી છે અને કળશમાં જળ સરયુમાંથી ભરેલું છે અને હજારો લોકો અત્યારે આ કળશ યાત્રામાં જોડાયા છે. જો આ અહીંયા પણ એટલી જ ભીડ છે અને આગળ મંદિર તરફ પણ એટલી જ ભીડ ગઈ છે. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ દ્વારા અહીંયા ફ્રીમાં નિઃશુલ્ક લોકર વ્યવસ્થા છે. મહિલાઓ માટે અલગ લોકર વ્યવસ્થા છે. ત્યારબાદ અહીંયા ત્રણ અલગ અલગ બ્લોક છે. પેન ડ્રાઈવ, કેમેરા, XYZ કોઈ પણ વસ્તુ હોય તો એ અહીંયા રાખીને જવાની છે. તમે ઘડિયાળ પણ અંદર નહીં લઈ જઈ શકો. અહીંયા લગેજ સ્કેન કરવામાં આવે છે પહેલાં.
આપણા ગુજરાતમાં એક ભાઈ 22 વર્ષ નોકરી કરી ગયા ને એ આ મસ્ત મજાની મૂર્તિ અહીંયા વેચતા હતા, તે 200-200ની મૂર્તિ આપણને 150માં મળી ગઈ. બરોબર. હવે ખાસ વાત કે મિત્રો જુઓ,
અહીંયા તમે એક મેન વસ્તુ લેતા જજો 10 રૂપિયાનું.
શું આવે?
આ ભાઈ છે મૂર્તિવાળા. જો ગુજરાતીમાં
હા, તમે લઈ લો ને.
બોલો ને, કઈ વસ્તુ આવે?
વ્લોગ બનાવું છું. શું નામ છે તમારું?
કાંઈ વાંધો નહીં. શંકરભાઈ અયોધ્યાનો
શંકરભાઈ અયોધ્યાના છે. અને હા, ભાવ વધારે નહીં લેવાનો અને સારો માલ આપવાનો.
22 વર્ષ બોટાદમાં નોકરી કરી. નહીં, સારો માલ આપવાનો
અને
અને
આપણે, હીરા ઘોડે.
બીજી અરે એક મિનિટ, એક બીજી વાત એમ કહે છે કે 10 રૂપિયાની એક વસ્તુ છે
હીરા ઘોડે હીરા ગહતા હો ને બોટાદમાં. હા,
મારા ભાઈ
તે લેતા જજો. શું છે સર, 10 રૂપિયાની કઈ વસ્તુ છે?
10 રૂપિયા.
ઓલી કંકુ લઈ લેજો, આનું ઓરિજિનલ કંકુ આવશે 10 રૂપિયાનું ખુલ્લું કંકુ આવે ને એ લઈ લેજો તમે.
હા,
હા,
ખુલ્લું પેકિંગ નહીં,
પેકિંગ 10 રૂપિયાનું ખુલ્લું કંકુ જ્યારે પણ અહીંયા આવો તો લઈ લેજો.
પેકિંગ નહીં, ખુલ્લું ખુલ્લું આવશે ખાલી 10 રૂપિયાનું. નહીં, અહીંયા તમને રામ દરબારમાં ગમે ત્યાં મળી જાય છે,
લઈ લેજો.
રામ દરબાર વાળા રસ્તે ના જન્મ થયો.
ગમે ત્યાં મળી જાય છે.
હું નામ ભૂલાઈ ગયું તમારું.
જય શંકરભાઈ.
શંકરભાઈ.
શંકરભાઈનો નાશ જન્મ થયો છે. આમ તો ગુજરાતી જ ગણાય, પણ અયોધ્યાનું મૂળ ગામ છે. મિત્રો, અમે જ્યારે દર્શન કર્યા તો તમારી કદાચ નજર નહીં હોય, ઘણા જ બધા બહેનો અને ભાઈઓ ભાવુક થઈ ગયા હતા, આંખોમાં અશ્રુ આવી ગયા હતા. તો અત્યારે આવો માહોલ છે. 550 વર્ષના ઇંતજાર બાદ જ્યારે રામલલ્લા તેના મૂળ સ્થાનકમાં બિરાજમાન થઈ રહ્યા છે તો ઘણા જ ભક્તો તેમના દર્શન કરીને ભાવ વિભોર થઈ જાય છે. અમારી પણ આંખોમાં આંસુ આવી ગયા એવો માહોલ ઊભો થઈ ગયો હતો. જોકે હજી ઘણું જ બધું કામ બાકી છે મંદિરનું, પણ દર્શન શરૂ કરી દેવામાં આવ્યા છે. એક વાત ખાસ યાદ તમને કહેવાની હતી કે 22 તારીખે જ્યારે ત્યાં પ્રતિષ્ઠા મહોત્સવ છે તો 20, 21 ને 22 3 દિવસ અહીંયા સંપૂર્ણ દર્શન બંધ રહે છે. તમને આગળ જે ટાઈમ જણાવ્યો એ ટાઈમ સિવાય પણ બંધ રહેશે પૂરો દિવસ. 22 તારીખ પછી 23 તારીખથી પાછા કન્ટિન્યુ જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તેમના માટે દર્શન શરૂ રહેશે. તો આ તો મિત્રો આજનો વ્લોગ, આશા છે તમને આ વ્લોગ ગમ્યો હશે. જો આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો શેર અને કમેન્ટ કરવાનું.
કોમેન્ટ કરી દેજો અને વિડીયો વિશેના તમારા અભિપ્રાય જણાવી દેજો. તો ફરી મળીશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.
તો બોલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.